હાંસોટના ભાજપ ગઢમાં ગાબડું પડ્યું હતું. હાંસોટ પંડવાઈમાં કોંગ્રેસની લહેર જોવા મળી હતી. હાંસોટ તાલુકા પંચાયતની ખાલી પડેલ પંડવાઈ 12 બેઠક માટે આજરોજ મતગણતરી પ્રક્રિયા યોજાઈ હતી. પંડવાઈ બેઠક અંતર્ગત ત્રણ ગામો પંડવાઈ, આમોદ અને ગોડાદરાનો સમાવેશ થયેલ છે. મુખ્ય બે પક્ષો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર દેખાઈ રહી હતી. ભાજપના મનીષ પટેલ અને કોંગ્રેસના ધનરાજસિંહ પટેલ કે જેઓ બંને પિતરાઈ ભાઈઓ જ છે અને એક જ ગામ કુડાદરાના રહીશ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બેઠક ભાજપના રઉફ પટેલ જીતી ગયા હતા, પણ તેઓએ રાજીનામું આપતા ખાલી પડેલ બેઠક માટે આજરોજ મતગણતરી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના ધનરાજસિંહ પટેલને 1194 મત મળ્યા છે, જ્યારે ભાજપના મનીષ પટેલને 1155 મત મળ્યા હતા. ધનરાજસિંહ પટેલને 39 મતે વિજય થતાં 20 વર્ષ બાદ કોંગ્રેસે ગાબડું પાડી પંડવાઈ સીટ આંચકી લેતા ભાજપ છાવણીમાં સન્નાટો વ્યાપી જવા પામ્યો છે. કોંગ્રેસના કાર્યકરો દ્વારા મીઠાઈ વેચી એકબીજાનું મોઢું મીઠું કરાવી ડીજેના તાલ સાથે જીતની ઉજવણી કરવામાં આવી હતી.
ચાલો, સ્ટાર્ટ.
12 પંડવાઈ પેટા ચૂંટણીમાં આમોદ, ગોડાદરા અને પંડવાઈ આ ત્રણ ગામના મતદારોએ આ ભાજપના કુશાસન, ધાક ધમકીવાળું શાસન, અત્યાચાર, ભ્રષ્ટાચાર, આ બધાના ચારોને દૂર કરી 12 પંડવાઈની પ્રજાએ 20 વર્ષથી જે એમનો જે ગઢ ગણાતો હતો એ ગઢને તોડીને આ રેકોર્ડ આ પંડવાઈની પ્રજાએ સમગ્ર ગુજરાતની અંદર પરચો પાડ્યો છે અને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને જે પ્રજાએ અમને નામી અનામી અને જે ટેકેદારોએ અને જે મતદારોએ અમારો જે વોટ જંગી બહુમતી જીતાડે છે, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આગામી ચૂંટણીઓમાં ભાજપનો વિકાસ થશે એવી લોકોની લોકવાણી છે.